Navsari rural police સ્ટેશનમાં પોલીસ કોન્સ્ટેબલ ચિરાગ રાઠોડને એન્ટી કરપ્શન બ્રાન્ચે ઇંગ્લિશ દારૂના ગુનામાં જામીન મુક્ત કરવા બદલ રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયો હતો, જ્યારે પીએસઆઈ અમૃત વસાવા મળી નહીં આવતા વોન્ટેડ જાહેર કરાયો છે. Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં જ એસીબી ટ્રેપથી પોલીસ ડિપાર્ટમેન્ટમાં ખળભળાટ વ્યાપી ગયો છે. Navsari રૂરલ પોલીસ સ્ટેશનમાં ઇંગ્લિશ દારૂનો ગુનો નોંધાયો હતો, જેમાં આરોપી રહેલા એક વ્યક્તિએ કોર્ટમાંથી આગોતરા જામીન મેળવ્યા હતા, જેને કોર્ટના હુકમ મુજબ અટક કરી જામીન ઉપર મુક્ત કરવાની કાર્યવાહી કરવા બદલ રૂરલ પોલીસ સ્ટેશનના જીઆઈડીસી ચોકીના ઇન્ચાર્જ પીએસઆઈ અમૃતભાઈ મગનભાઈ વસાવા અને પોલીસ કોન્સ્ટેબલ ચિરાગ સુરેશભાઈ રાઠોડે રૂપિયા ચાલીસ હજારની લાંચ માંગી હતી. ફરિયાદી આ લાંચના રૂપિયા આપવા માંગતા નહીં હોવાથી એન્ટી કરપ્શનમાં ફરિયાદ કરી હતી, જેમાં એસીબીના મદદનીશ નિયામક આર આર ચૌધરીના સુપરવિઝન હેઠળ એસીબી સુરત એકમના પીઆઈ કે આર સક્સેના સહિતની ટીમે ગોઠવેલા છટકામાં તેરમી મે મંગળવારના રોજ રૂરલ પોલીસ સ્ટેશનના પહેલા માળના કોમ્પ્યુટર રૂમમાં પોલીસ કોન્સ્ટેબલ ચિરાગ રાઠોડ ફરિયાદી પાસે લાંચના રૂપિયા સ્વીકારતા એસીબીના હાથે રંગે હાથે ઝડપાયો હતો, જ્યારે પીએસઆઈ અમૃત વસાવા મળી નહીં આવતા તેને વોન્ટેડ જાહેર કરાયો હતો. Bureau report, N T C News, Navsari.